આપણે મેડિકલ કોલેજમાં કયા કયા ઉત્સવ અને કાર્યક્રમો કરીએ છીએ?
મારું નામ doctor Jitendra Tanna, G M E R S medical college Junagadh ખાતે ફોરેન્સિક મેડિસિન વિભાગમાં એસોસિએટ પ્રોફેસર તરીકે ફરજ બજાવું છું. જીએમઈઆરએસ મેડિકલ કોલેજ જુનાગઢની વાત કરીએ તો વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો, વિદ્યાર્થીઓનું મન પ્રફુલ્લિત રહે એના માટે વિવિધ સ્પોર્ટ્સ એક્ટિવિટીઓ અને વિદ્યાર્થીઓ સેવા ભાવના સાથે જોડાઈ શકે એવા પણ વિવિધ કાર્યક્રમો અમે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ junagadh ખાતે દર વર્ષે કરતા હોઈએ છીએ. જેમાંથી સાંસ્કૃતિક કાર્યક્રમ અમારો હમણાં જ પૂરો થયો. બ્લડ ડોનેશન કેમ્પ અમે દર ત્રેવીસ માર્ચે શહીદ દિવસના નિમિત્તે અમારા વિદ્યાર્થી અને સ્ટાફ માટે અલાયદો એક બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ, જેનો આ વર્ષે આઠમો બ્લડ ડોનેશન કેમ્પ પણ થઈ ગયો. સ્પોર્ટ્સ વીકની ઉજવણી કરવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓ વિવિધ પ્રકારના સ્પોર્ટ્સમાં ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લે છે. સાંસ્કૃતિક કાર્યક્રમોમાં પણ વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લે છે. દર વર્ષે ગણપતિ ઉત્સવ, ગરબા ઉત્સવ, આ બધું જ અમારી કોલેજ ખાતે ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે.
જી, અને બીજી અમને એક વાત જાણવા મળી છે, આપણે વૃક્ષોનું જે વાવેતર થયું છે અને હાલમાં કેટલા વૃક્ષો વાવેલા છે?
જીએમઈઆરએસ મેડિકલ કોલેજ જુનાગઢમાં પાછલા ત્રણ વર્ષથી અમે લગભગ દર વર્ષે સો જેટલા વૃક્ષ ફક્ત વાવવા નહીં, વાવી અને એને ઉછેરી મોટા કરવા એવા સંકલ્પ સાથે અમે લગભગ ત્રણસો જેટલા વૃક્ષોને અત્યાર સુધી અમે ઉછેર્યા છે. આ ઉપરાંત કોલેજની ટેરેસનું જે પાણી છે એ પાણીને પણ આપણે કૂવામાં ઉતારી અને કૂવા રિચાર્જની પણ આપણે વ્યવસ્થા કરેલી છે.
મારું નામ ધાંધલિયા સંકેત સુરેશભાઈ, ત્રીજા વર્ષ એમબીબીએસ જીએમઈઆરએસ મેડિકલ કોલેજ જુનાગઢમાં અભ્યાસ કરું છું. અહીંયા કેમ્પસમાં બહુ જ સારું વાતાવરણ છે, ચારેકોર હરિયા હરિયાળી છે અને કેમ્પસમાં એક શંકર ભગવાનનું મંદિર પણ આવેલું છે, જ્યાં સવાર સાંજ આરતી થાય છે અને વિદ્યાર્થીઓને જ્યારે કોઈ પણ જરૂર પડે છે અથવા તો શાંતિની જરૂર પડે છે ત્યારે ત્યાંથી ભગવાનને પગે લાગીને શક્તિ મેળવે છે. અને કોલેજમાં સમયસર બધી કાર્યક્રમ થાય છે, લેક્ચર લેવાય છે અને સમયસર બધી કેરિક્યુલર એક્ટિવિટી પણ થાય છે, જેવી કે ગરબા ગરબા પછી ગરબા પછી સ્પોર્ટ્સ વીકને એ બધી એક્ટિવિટી પણ સમયસર થાય છે.
જી.
મારું નામ સ્નેહા રૂપનાથસિંહ ડામોર છે. હું થર્ડ યરમાં અભ્યાસ કરું છું. જીએમ જીએમ જીએમઈઆરએસ જુનાગઢની વાત કરીએ તો અહીંયા ખૂબ જ બધી સુવિધાઓ છે, જેમ કે તમને વાંચવા માટે લાઇબ્રેરી, રીડિંગ રૂમ મળી રહે છે. પછી તમને પાણી માટે એક ફિલ્ટરવાળું આરઓ છે. તમે અને રેગિંગની વાત કરીએ તો અહીંયા નહીં થતી, કેમકે અહીંયા જે આપણા જુનિયર્સ આવે છે એને રહેવા માટે અલગ બી ટુ ક્વોટર્સ અને બી થ્રી ક્વોટર્સ મળી રહ્યું છે, તો સિનિયરથી અલગ છે, તો રેગિંગની વાત નથી અહીંયા. પછી અહીંયા વ્યૂઝ બહુ જ સરસ છે, તો જો તમને કંઈ વાંચવામાં એન્ઝાયટી, સ્ટ્રેસ આવે તો તમે બહાર નીકળો, ફરવા જાઓ. અહીંયા મંદિર છે તો તમે ત્યાં જાઓ. પછી અહીંયા ભવનાથ પણ છે, જટાશંકર, ગિરનાર, ત્યાં જાઓ તો તમારા મનને શાંતિ મળી રહે છે. અને.
જી.
હા, હું ડૉક્ટર પૃથ્વીરાજસિંહ વાઘેલા, એડિશનલ ડીન, junagadh મેડિકલ કોલેજ. અત્યારે હાલ ગુજરાતની અંદર તેર મેડિકલ કોલેજ છે, જેની પાંચ હમણાં ગયા વર્ષે જ ચાલુ થઈ છે. પણ જૂની આઠ મેડિકલ કોલેજમાં દર વર્ષે એકસો પચાસ સીટના એડમિશનની પરમિશન મળેલ હતી આપણને, જેનું નિયંત્રણ એનએમસી કરે છે, નેશનલ મેડિકલ કમિશન. એ પછી આપણે ઈડબ્લ્યુએસ એટલે આર્થિક પછાત, એના કારણે આપણે દોઢસોની બસો સીટ થઈ ગઈ આઠ કોલેજની અંદર. નવીમાં તો હવે સોની જ પરમિશન મળે છે. આ બાબતે મેં હું અમારા ડીન અને અમારા ગાંધીનગરના ઓથોરિટી ડૉક્ટર ગોસ્વામી સાહેબ છે અમારા સીઈઓ, એની પરમિશનથી આપને જણાવું છું. અને અત્યારે અહીંયા બધી ફેસિલિટી અને આઠ પ્લસ બીજી નવી પાંચ કોલેજ માટે જેટલી બી ફેસિલિટી મળે એવી અમે મહેનત કરીએ છીએ અને જેના માટે અમને ગાંધીનગરથી પૂરેપૂરો સપોર્ટ મળે છે.